તો વાત કરીએ vadodaraની, તો vadodaraમાં રસ્તા ઉપર લાગેલા કેરી રસના સ્ટોલ પર તવાઈ કરવામાં આવી છે. ત્યારે કેરી રસના તંબુઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જ્યાં મંજૂરી વગર કેટલાક સ્થળે લાગી ગયા છે વિવિધ સ્ટોલ. ત્યારે કેરીના રસના નામે ભેળસેળિયા રસની જે ફરિયાદો ઉઠી છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનરની સૂચનાના આધારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ત્યારે પાલિકાની ટીમે અખાદ્ય પદાર્થનો નાશ કર્યો.
ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારી ઊભી રહે છે તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ અમને જોવા મળેલ તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે. ઋતુ દરમિયાન જે આ